તો જો આ આપણા ચણાનું વાવેતર થઈ ગયું છે, પણ હવે વરસાદ ભાઈ થવા દે તો સારું, નકર આમાં બળી જાય એમ છે. બરવાય મીંડા, તમને બતાવું આગળ. જો આ વરસાદના કારણે છે ને ભાઈ, આ રીતનો પીરો ધાણો થઈ જાય, પાણી ભરાય ને પછી પીરો ધાણો થઈ જાય. તો આ કાંટા છે કે પારવા, કમેન્ટ કરો. આમાં આ બાજુ 5 ક્યારામાં 3 નંબર છે અને ઓલી બાજુ 20 ક્યારામાં 5 નંબર ચણા છે. તો કાંટા છે પારવા, કમેન્ટ કરી દેજો. તો ઉગાવો તો મને તો મીડિયમ દેખાય, ખેડૂત મિત્રો હશે એને ખબર હશે કે કાંટા છે કે પારવા. આ આખો આપણી વાડીનો નજારો છે, લીલી વાડી, ગાંડી ગીરમાં ઈટાળીઓ. આપણે આમાં એક ગાય આટા મારી ગઈ છે, ગાયના પગલા નથી પણ આ છે રોજના પગલા. આ જો આ અહીંથી ટપેલો છે ભાઈ, આને કઈ વાડ બાડ કઈ નડતી નથી, કાંટારી વાડ છે એ ટપી જાય આખી. અહીંયા તાર બાંધેલા છે, ઝટકા શોટ મારેલો છે તોય ટપી જાય છે. ખૂરને અને રોજને કંઈ નડતું નથી. એક આવે કાંટાવાળું પ્રાણી આવે, એને અમારી ભાષામાં શેઢાડી કહે, તો એને ઝટકા ચોટે નથી લાગતો. ખેડૂત મિત્રોનું છે ને ભાઈ, પાક ખાવો નિષ્ફળ કરી દે. અમારું અહીંયા આ વર્ષે જ ગયા ચોમાસામાં એક ખરાવામાં આખું ખાઈ ગયા હતા, પણ હવે ભાઈ બધું આપણું તો નથી હોતું, થોડુંક મોંઘા માલનું પણ આપણે જોવું પડે, એટલા માટે ખાવા દઈએ, કોઈ રખોલે આવતું નથી. હવે ચણામાં પણ રખોલું કરવું પડે એમ છે નહીં, કેમ કે આ કોઈ ખાય નહીં ચણા. જો બાજરો વાવ્યો હોય તો રખોલું આપણે કરવું પડે, કેમ કે અહીં ભાઈ રોજ બહુ લાગે ગાંડી ગીરમાં. તો હવે આપણે ખાવાના છે જમરૂખ. 4-5 દિવસ થઈ ગયા, જમરૂખ પણ પાકે ને અવડાવડા થઈ ગયા, આગળ બતાવું તમને. તો મિત્રો જમરૂખ થોડાક અમે ઉતાર્યા છે તો તમને બતાવીએ આગળ. કેમ કે આના આ ભાઈ હાથમાં છે ને ભાઈ એક જમરૂખ જ રહી, બે જમરૂખ રહી બહુ તો જો બે હાથમાં બે, એક હાથમાં બે, એક જમરૂખ, બે જમરૂખ રહી. તો આમાં પણ બહુ જમરૂખ છે હજી. જો આજે કાચા છે, આ 300થી 400 ગ્રામનું જમરૂખ થાય છે અને અમુક જમરૂખ જ 500 ગ્રામનું થાય છે. તો આનો રોપ જોતો હોય તો મારા વાલા આવી જજો ને લઈ જજો અહીંથી, આ ફ્રીમાં છે આપણે, હાવ ગમે એને જોતો હોય અહીંથી લઈ જાય. અને જમરૂખ 500 ગ્રામના થાય એમાં, અને સારી માવજત હોય તો વધી પણ જાય છે 500 ગ્રામ ઉપર. કેમ કે અમારા અહીં ભાઈ કોઈ ખાતું નથી.
આમાં જો તમને બતાવું, હા જો આ ફૂલ હોય ને તે પછી થોડુંક વધે છે. આમાં આ કેવડું છે જો, આ જે વધે હાથમાં નથી આવતું, મુઠ્ઠીમાં નથી આવતું, એવડું જમરૂક છે જો, એક જ આવે મુઠ્ઠીમાં. તો બે બે તો માન માન આવે જો. તો મિત્રો હવે હું ઉપર જમરૂક તોડવા આવ્યો છે. તો આ હજી કાસા છે, તો આ તમે કમેન્ટ કરો આ કેટલા ગ્રામનું છે જમરૂક. આ જો ચોટો જમરૂક છે, લુરખા લુરખા થાય. આ જોઉં તો ખરી ના, આમાં અનેક જમરૂક છે આમાં. તો મિત્ર પપૈયા પણ પાકી ગયા છે. પપૈયા કેટલા કિલોનું છે એ કમેન્ટ કરી દેજો. આ ઓછામાં ઓછું 2-3 કિલાનું છે, 2-2.5 કિલાનું. આ કિલા એકનું છે.